નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
સુરત સિવિલ હોસ્પિટલ છેલ્લા થોડા દિવસથી વિવાદોમાં આવી રહી છે, ત્યારે આજે રાજ્ય અગ્ર સચિવ સિવિલ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા. સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવા માટે સુરત સિવિલ હોસ્પિટલના રાઉન્ડ લઈને નિરીક્ષણ કર્યું હતું. દરમિયાન સિવિલ હોસ્પિટલના અધિકારીઓ અને ડોક્ટર સહિતને ખખડાવી નાખ્યા હતા. રાજ્યમાં અમદાવાદ સિવિલ મેડિસિટીની તર્જ પર ઝોન પ્રમાણે સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તૈયાર કરવામાં આવી રહી છે, જેમાં સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગર ખાતે સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં માળખાગત સુવિધાઓ, સેવાઓ, ઉપકરણો, રહેવા માટેની સગવડો અને હેલ્થ કેર વર્કર્સના નિમણૂકની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને સુરત સિવિલ હોસ્પિટલમાં આ બાબતે નિરીક્ષણ માટે રાજ્ય અગ્ર સચિવ ધનંજય ત્રિવેદી આવ્યા હતા. પરેશ મારુ, AB forty eight news, Surat.